એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતો એક છોકરો વર્ષ 1969માં પોતાની મહેનત અને નિષ્ઠાથી એક ડિટર્જન્ટ પાવડર બનાવે છે અને તેને ઘરે ઘરે જઈ જઈને વેચે છે. અંદાજે તે 2500 કરોડની કંપનીનો માલિક બને છે. આજે એવા એક વ્યક્તિ વિશેષ વિશે તમને જણાવું. આપની સાથે હું છું નીરવ વાઘેલા. તો હું વાત કરી રહ્યો છું નિરમાના ફાઉન્ડર કરસનભાઈ પટેલની. કરસનદાસ ખોડીદાસ પટેલનો જન્મ 13મી એપ્રિલ 1945માં મહેસાણાના રૂપપુર ગામમાં થયો હતો. તેમના પિતા ખોડીદાસ પટેલ પોતે વ્યવસાયે ખેડૂત હતા. કરસનભાઈએ તેમના અભ્યાસની શરૂઆત મહેસાણામાં જ કરી અને આગળ જતા તેઓએ બીએસસીમાં અભ્યાસ કર્યો. વર્ષ 1969માં તેઓએ પોતાની દીકરી નિરૂપમાના નામ પરથી nirma પાવડરની શરૂઆત કરી અને તેઓ લોકોના ઘરે ઘરે જઈને આ પાવડર વેચતા. ત્યારે આ nirma પાવડરની કિંમત માત્ર 3 રૂપિયા હતી. થોડા વર્ષો પછી 1973માં અમદાવાદ નજીક તેમને એક પોતાની કંપની સ્થાપી અને બીજા રાજ્યોમાં પણ આ nirma પાવડરનું વેચાણ વધારવા માટે ખૂબ પ્રયાસો કર્યા, પણ તેમાં તે નિષ્ફળ ગયા. ત્યારબાદ તેમને નિરમાની એડવર્ટાઇઝ રેડિયો અને ટીવીમાં કરી તેનું માર્કેટિંગ કરવાનું નક્કી કર્યું અને આના કારણે નિરમાની માંગ માર્કેટમાં ખૂબ વધી અને nirma લોકોના ઘર ઘર સુધી પહોંચી. તે સમયે ઇન્ડિયામાં હિન્દુસ્તાન યુનિલિવર માર્કેટ ખૂબ વધારે હતું, પરંતુ કરસનભાઈની નિષ્ઠા અને મહેનતને કારણે nirma પાવડરનું સેલિંગ બીજા કરતાં વધારે થવા લાગ્યું. ત્યાર પછી કરસનભાઈ પટેલે અમદાવાદમાં nirma ઇન્સ્ટિટ્યૂટ એન્ડ ટેકનોલોજી કોલેજની સ્થાપના કરી અને સાથે સાથે nirma લેબની પણ સ્થાપના કરી. માટે જો કોઈ માણસ ધારે તો પોતાની નિષ્ઠા અને મહેનતથી ગમે એવું અશક્ય કામ પણ શક્ય કરી શકે છે. માટે આવી જ સક્સેસ સ્ટોરી સાંભળવા માટે જોડાયેલા રહો વોઇસ ઓફ ડેના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.